Hello friends, welcome to our cooking channel Bharti Creation. ઠંડીમાં ગરમા ગરમ તેમજ દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ચા સાથે ખાવાની મજા પડે તેવી નવા ટેસ્ટમાં મેથી મટર હાંડવાની રેસીપી, તો ચાલો બનાવીએ. મેથી મટર હાંડવો બનાવવા માટે આપણે ઝીણી સમારેલી મેથી, વટાણા, સોજી, ચણાનો લોટ, લીલું લસણ, ગાજરની છીણ, આદુ લસણ મરચાં, લીમડાના પાન, તલ, રાઈ, જીરું, હિંગ, લીલા ધાણા, દહીં અને મીઠું લેશું. હાંડવો બનાવવા માટે સૌ પહેલાં આપણે લીલા મરચાં, લસણ અને આદુ લીધા છે, તેને સહેજ અધકચરા ક્રશ કરી લઈશું. આદુ, લસણ, મરચાંને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે. તેમાં જ આપણે 1 કપ જેટલા લીલા વટાણા લઈશું. અત્યારે આપણે જે ફ્રેશ લીલા વટાણા મળે છે તેનો ઉપયોગ કર્યો છે. આને પણ આપણે ઝીણા અધકચરા ક્રશ કરી લઈએ. વટાણાને પણ આપણે સહેજ અધકચરા ક્રશ કરી લીધા છે અને તમે જોશો તો આપણે એની એકદમ ઝીણી પેસ્ટ ન કરતા સહેજ અધકચરા રહે તેવા જ ક્રશ કર્યા છે. હવે આ વટાણાને આપણે સાઈડ પર મૂકીશું. હવે આપણે હાંડવા માટેનું બેટર કરીશું. એ માટે અડધો કપ જેટલો સોજી, જે આપણે ઉપમામાં લઈએ છીએ તે સોજી લીધો છે, 3થી 4 ચમચી જેટલો બેસન અને તેમાં આપણે એક નાનો કપ જેટલું ખાટું દહીં મિક્સ કરીશું. પહેલાં આપણે સોજી અને બેસનને દહીંમાં સાથે મિક્સ કરી દઈશું. આપણે જે દહીં લઈએ તે ખાટું હોય તેવું જ લેશું. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવીએ છીએ એ માટે. અને જો તમારી પાસે દહીં ન હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા બેમાંથી એકે ન લેવું હોય તો તમે અડધું લીંબુ નીચોવીને પાણી સાથે પણ આ બેટર બનાવી શકો છો. તેમાં આપણે પાણીની જરૂર પડશે એટલે અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું અને પાણીને આ બેટરમાં આપણે સાથે મિક્સ કરી દઈએ. પાણી નાખીને હાંડવા માટેનું બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તેમાં હવે બીજા મસાલા કરીશું. બેટરમાં આપણે જે ક્રશ કરીને વટાણા રાખ્યા હતા તે મિક્સ કરીશું. એક નાનો ટુકડો આપણે ગાજરનો લીધો છે, જેનાથી સ્વીટનેસ હાંડવામાં સરસ આવશે, તે છીણીને નાખીશું. થોડું ઝીણું સમારેલું લીલું લસણ, લસણ નાખવું ઓપ્શનલ છે. થોડી ઝીણી સમારેલી લીલી મેથી, થોડા ધાણા લીલા સમારેલા, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. આ બધા જ વેજીટેબલ જે આપણે નાખ્યા છીએ તે અને બેટરને આપણે સાથે મિક્સ કરી દઈએ.
અત્યારે આપણે ગાજર લીધું છે એટલે ખાંડનો ઉપયોગ નહીં કરીએ, પરંતુ જો તમે ગાજરનો ઉપયોગ ન કરવાના હોય તો અડધી ચમચી જેટલી ખાંડ નાખવી. જે આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવ્યું હતું તેમાં બધું સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે આ બેટર ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે સોજી સરસ રીતે પલળી જાય એ માટે 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી આપણે ચેક કરીશું તો જે આપણું હાંડવા માટેનું બેટર હતું તે સરસ રીતે થઈ ગયું છે અને તમે જોશો તો સોજી પહેલાં કરતાં સરસ ફૂલી ગયો છે. હવે આ હાંડવો સહેજ પોચો અને સોફ્ટ બને એ માટે આપણે અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે 2 ચમચી જેટલું પાણી ઉપર નાખીશું. ઈનોની જગ્યાએ તમે ખાવાનો સોડા પણ લઈ શકો છો. તો આપણું આ એકદમ હેલ્થી અને ટેસ્ટી હાંડવો બનાવવા માટેનું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાંથી હાંડવો બનાવીશું. હાંડવો બનાવવા માટે આપણે અત્યારે કડાઈમાં બનાવીએ છીએ એટલે કડાઈને ગેસ પર મૂકી દીધી છે. તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સહેજ ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને રાઈને પણ સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ બધી જ સરસ રીતે ફૂટી જાય પછી અડધી ચમચી જેટલું જીરું લેશું, પિંચ જેટલી હિંગ, 1 ચમચી જેટલા તલ, 3થી 4 નંગ મીઠા લીમડાના પાન. પછી તેમાં આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે 2 ચમચા જેટલું મિક્સ કરીશું અને ઉપરથી પણ સહેજ આપણે તલ સ્પ્રિંકલ કરીશું, જેથી હાંડવાનો લુક સરસ આવે. હાંડવાને આપણે ઢાંકીને 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર એક સાઈડ થવા દઈશું. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું તો આપણે જોશું તો હાંડવાની ફરતે એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે, એટલે નીચેની સાઈડ સરસ રીતે થઈ ગયું હશે. હવે આપણે આને હળવેકથી પલટાવી લઈએ અને નીચેની સાઈડ પણ 3થી 4 મિનિટ આપણે ઢાંકીને થવા દઈશું. આપણે નીચેની સાઈડ પણ 2થી 3 મિનિટ પછી ચેક કરીશું અને જોશું તો નીચેની સાઈડ પણ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણો આ મેથી મટર હાંડવો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. બીજા બેટરમાંથી પણ આપણે આવી રીતે જ હાંડવો બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે નવા ટેસ્ટમાં મેથી મટર હાંડવો. અત્યારે મેં આ હાંડવાને ગ્રીન ચટણી જોડે સર્વ કર્યો છે. આ હાંડવાને તમે દહીં તેમજ ટોમેટો કેચઅપ સાથે પણ લઈ શકો છો. તમે દાળ ચોખા પલાળીને તેમજ દૂધીનો હાંડવો તો બહુ વખત બનાવ્યો છે, પરંતુ આ કોમ્બિનેશનથી આ હાંડવો એકવાર બનાવશો તો બીજા બધા ટેસ્ટ ભૂલી જશો અને વિન્ટરમાં સ્પેશિયલ આ હાંડવો ખૂબ જ સરસ લાગે છે. જો નવી જ રીતે મેથી મટર હાંડવાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.